જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા એક બ્લોગ વિડીયોમાં. તો અત્યારે વાગ્યા છે આઠ અને આપણે જવાનું છે કામ પર. ત્યાં છે અમારી ગીતા. તો મિત્રો, અત્યારે આપણે છે પાર્ટી પ્લોટ ભૈલી. તમે સામે જોઈ શકો છો, આ પાર્ટી પ્લોટ છે અને સામે છે કોલેજ. આપણે અહીંયા બેસી ગયા છે, પપ્પા ઉપર કામ કરે છે. તો મળીએ આગળ વીડિયો. તો મિત્રો, આપણે નીચે ઉતરી ગયા છે. આ વાયર ચેક કરવાનો છે, પાણીની લાઈન છે, ચાલુ કરવાની છે. આપણે અંદર છે, જો ફુવારાની અંદર. લેમ્પથી ચેક કરવાનું છે. મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, જમવા માટે જઈએ છીએ. જમવાનો ટાઈમ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, પાર્ટી પ્લોટનું કામ ચાલે છે. પાણીનો બોટલ પણ ભરી દીધો છે. તો મિત્રો, જમવા માટે બેસી ગયા છે અને ભીંડાનું શાક અને રોટલી છે, તમે જોઈ શકો છો. પપ્પા કઈ ગયા છે એમના, હવે પપ્પા આવે એટલે જમી લે. તો મળીએ જમીને.